હા હા હા, પંખો ફાસમ ફાસ ચાલે, આ બાજુ રોટલા થાય. એ ગમે તેમ ગેસના બાટલા પૈ કે પતી ગયા પંદર દારા. કશું લઈ આલા નહીં, ઉપરથી આર્યો છે ને એ જ મારા કાઢવાનો હો. એ આ બાની ઓખો જતી રહી ચૂલામાં રોટલા કરી કરીને, જો દેખાય. હા, તાણા તો કોઈ તાપ નતા લાગતા, જોવું પડે બસ. આ બાજુ તો મમ્મી નવી હાવેણીનું મુહૂર્ત કરી કાઢ્યું. વારવાનું
બે હાથ બે હાથ લેવા આ તો
વજન હશે એમ.
આજે તો બધી ચકલીઓ હરખી કરી દીધી નહીં.
લીકેજ થાય છે ને એ બધી હરખી ફીટ કરી.
હમ.
તો જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. બાજુ માસી શું કરે? Good morning. રોધવાનું થઈ ગયું આ બધું, ફુલાવર ડેટોન બધું મિક્સ, લોટ બંધાઈ ગયો હ. અરે જયવીરભાઈ, એ જયવીરભાઈ, એ
હાય.
ભૂખ લાગી છે એટલે હાલ ઉઠ્યા. આ બાજુ દાદા હોઈ ગયા. હા કાકા, ગુડ મોર્નિંગ. બાજુ બા, ગુડ મોર્નિંગ. ના હમ જય માતાજી. હમ મઢે જતા હું મારા મમ્મીને મની નહીં ધાબા ઉપર જોઈએ. તો ચલો મઢે જતા આવીએ આપણે. આશીષભાઈ એણો મઢે તો આવી જશે એ મઢે. તો મમ્મી આવી હંગાત આશીષભાઈને. દીવા તો લઈ ગયા આશીષ, આપણે મોડા આયા. હમ અહીંયા હમ દીવા નહીં કર્યા હજુ તો નહીં, ઓલાઈ ગયા કરીને. આજ રવિવાર એટલે વહેલા કર્યા છે બધો, બરોબર. બે હેણો થોડી વાર.
તો મળે તો ઘેર આવી ગયા છીએ. ના, શાક થઈ ગયું હો. બાજુ રોટલી થાય હ. બાના દવા આલ દઉં. દાદા, બા, બેટોન ફુલાવરનું શાક. હા, દવા લેતા આવું, પછી થોડી વાર રહીને ખાઈએ. હમ ખાધા પહેલાની છે ને. આ બાજુ તો મની છાશ બનાવે હ. કેટલી વાર લાગશે?
થોડી વાર લાગશે. મોખણ કાઢ.
ચમ
ખાવા.
મોખણ તો ખાવાનું હોય તાર. રહેણો ખાઈ લઈએ. હવ હા, છાશ ખવાય ને, બધું ખાવાનું, બધું પણ માપમાં. આમ બાકી રે એટલે ખાઈએ. દાદા, લે એણો ખાવું નહીં? ચલો ખાઈ લઈએ હવે. જય વીરભાઈ. તો વાગી ગયા હા હારા બાર થવા આયા અને ખાવાનું નહીં થઈ ગયું છે. હજી જય વીરભાઈ. એ <laughs> બાજુ તો મમ્મી કપડો ધોવો હ. આજ તો તડકો હ, થોડો વહેલો ધોઈ કાઢો, ધુકાઈ જાય લગી હજી. જયવીરભાઈ, તો બાના દવાની આવી દઈએ હવે. તો દાદા ઊંઘ્યા ખાઈ. લે હણો બા દવા. ચો ખાઈને તરત અડધો કલાક તો થયો. હાલ હાલ ના કહેવાય. લે હણો, લે ઓખે બધું જતું રહ્યું હપું છું. હા, થોડી વાર રહીને આલું એમ બરોબર છે. પી જાય પછી બપોર દારા થોડી પીવાની. પી લે હા.
બા ઊંઘો હેણો હવે થોડી વાર. બા ખુરશીમાં બેઠા બેઠા નહીં ઊંઘવાનું. હા, બેઠા બેઠા ઊંઘ્યા વગર ઊંઘો હેણો, પોથર્યો ખાટલો હો તો હોજા ઓછા થાય થોડા ઓખે. આ બાજુ પપ્પાની આયા ખાવા બેઠા. લાવું કોઈ? તમે રવિવાર નહીં કર્યો? તો મમ્મીએ તો બટાકા બનાવ્યા. હા, રવિવાર કર્યો. આ લુખી લ્યો આશીષભાઈ હો, શેકું દે ટેપો પર એ એ લુખી લ્યો. બાજુ તો માસી વાહન ધોવો હો. હે બા બેઠી બેઠી ઊંઘ. કાકાને નહીં ખાવાનું?
ખાવાનું છે ને તો ખબર.
કેટલી વાર તા આજ પોણી આવ્યું નહીં એટલે વાલ બગડ્યા હે એટલા. લુખી લીધું? આ ફૂલ ચેવા મસ્ત આયા હજો તો. હા
એ તો વધારે દેવાય, બહુ પાણી મળે દેવા મળે.
હમ બહુ પાણી મળે એટલે બહુ આવે. રમો હેણો પેલ બાજ તોડ નાખ્યું
નહીં ના તો ના તો આપણે લડાઈએ હો.
એવું છે એમ?
જો જાન જાન એ આવીને તૂટી જાય તો આ છાદો તે થાય એમાં આવું હોય ને એમાં આવીને હું ઢાળી આવ્યો ત્યાં.
હમ હમ રમો હેણો પેલ બાજ. આ બાજુ આમાં અપ્પા વાળો બેઠો હો ખાવા, રવિવાર કર્યો.
મને એવું કે કે મારા શ્રાવણ મહિનો ના આવું હોય તો એક ટાઈમ ખાવાનું, આખો મહિનો અપ્પા કરવાના.
હમ હા હા
ત્રીસ તો એકત્રીસ દાડા હોય મહિનાના.
હા
અને પછી ગોમની જે જેવી પાંચ છોરીઓને ખવડાવવું પડે, લાપસી બનાવી.
કરો કરો તે
કરું હા.
હવા આવશે. બાજુ બાને હવે ઊંઘવાનું કરે હ, ઊંઘતો નહીં. મની શ્રાવણ મહિનો કરવાનું કે હ. હોવા તો કરશે. આ બાજુ જયવીરભાઈ હજુ ઊંઘતા નહીં. હા, એ બપોયું છે ને લાયા લ્યા. હા આશીષભાઈ, એકલા એકલા ખાવા માંડ્યા તમે જ બોલાવાય ના આયા અમને. જો પડી ગયું ને મારી નજર લાગી.
ચાંદી બટાકા હતા. ખબર મિતુલભાઈ, મેં આશીષને કીધું, આશીષ મન તો આ આશીષે મને ખવડાવી તે જયવીરને કીધું કે તું તો મને આપ, તો એ મને આપે.
હમ
નહીં આશીષ?
હમ જયવીરભાઈ,
એને રોટલો ખાવો.
આ બાજુ હજુ શું બનાવો?
મમ્મીને
ચમ
ખાવું.
કાકા હજુ હમણાં આવ્યા કોણી સોરી, હજુ નહીં થયો હરખો વાલ. કાલ અમે દવા લઈને આવ્યા તાને પૂછતો હતો પેલો બધો કે આજ નહીં આવો? હું કહું નહીં આવો આજ, કહું અમે બહાર જઈએ.
કોઈ આવ્યું જ નહીં ને રિપેર કરવાનું.
ત્યારે બધો કમ્પ્લેન કરે તો બધો આપણી રાહ જોવે.
કરો નહીં બધો આ પચો ના પાડી.
કમ્પ્લેન કરે તો ફટ લઈને થઈ જાય બધું.
આ
એટલે જયવીરભાઈ લાવો લાવો, મન તો હાલો.
હમ
એ જયવીર, જયવીર મન તો હાલ, મન તો આપ.
લે લેતી.
એ હજુ ખબર જ નહીં પડતી ના આને. બીજું પડ્યું હક પતી ગયું?
હવે કેમ ટાઈમ આવે?
હા રે, પતી ગયું, ખાઈ ગયો. હાઉ
હવે તો ચીજોનો છોડ આવો.
શાનો સ્વાદ આવે? ચીકુ. બબૈયામાં ઓને ચીકુનો સ્વાદ. જયવીરે હસ. આહા હા હા હા
તું જઈ.
આહા હા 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 આહા હા હા આહા હા હા ચીકુનો સ્વાદ આવે બપૈયામાં. આહા હા હા. અરે અરે અરે, તો વાગી ગયા હા હારા ચાર ને હવે ઉઠ્યા. હા હમ ચો ના હોઈ ગયો તા ધાબા ઉપર, ધાબા ઉપર પીધી ચા? જયવીરભાઈ, જયવીર, હા ગાડી નહીં ખુલ્લી, ચો ખુલ્લી હે?
હમણાં પેલું લોક લેવા જવું ચોખેડા. ચા ને બનાવી કે નહીં શીખવવાનું? હમ ચા તા મમ્મી એમને ચો હ કોઈ નહીં હોય તો ચા તા મમ્મી એમને બોલાય, ધાબા ઉપર ના હોય તો. હારા પોચ થઈ ગયા. હા, ના જઈએ લોક ને એવું લેવા બાજુ તો. અરે હા જયવીર, શું કર્યું? અરે આ ચોટી બંધી.
મારો એક ભાઈ હા ના, એક ભાઈની ચોટી, એક બીજો ભાઈ તકલે તો ના રહે એટલે એની એ ચોટી ભાઈ.
બે ભાઈ ચોટી વાળા, મોટા ભાઈ ને મોટી ચોટી અને નાના ભાઈ ને નાની ચોટી. તો ચલો જતા આઈએ લોક ને એવું લેવા. આ બાજુ તો ડેટો બટાકા બને હ, ચોરી, બીજું ખીચડી.
ચોરી. બનાવો
હા બનાવો ભજીયો,
તો માલપુઆ બનાવ. માલપુઆ તો તરુણ આવે મને તો તૈયાર
ભજીયો ભજીયો.
તું જતા નહીં.
જયવીર તો લોક લેવા જઈએ હે. જતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે કેન્સલ રે પ્રોગ્રામ. એમાં વરસાદ ચાલુ થઈ ગયો.
ઓલા
હા લોક લેવા જતો હતો
તો
ચોંખેડા.
ના જ બંધ હોય. આમ તો મને હા,
કાલ જઈએ. હા કાલ જઈએ.
કાલે તો રવિવારનું બધાને ગેરેજે બંધ હોય ને બધું બંધ હોય.
હમ વરસાદ એ ચાલુ થયો એટલે હવે કેન્સલ.
સવારે નવ દસ વાગે જઈએ ને તો એને નાખ્યા લઈ જાય.
હમ સવાર જઈએ. હા
હા.
આ બાજુ તો મમ્મી નવી હાવેણીનું મુહૂર્ત કરી કાઢ્યું. વારવાનું
બે હાથે બે હાથે વાળો હું મય કેટલું
વજન હશે એમાં.
આ એમ પાણી પીવાની એમ પલળો.
હમ
હા, આવી જ લાવવાની પડે,
બાપા એ લઈ આવી. હા,
હમ
આવી જ લાવવાની.
જલ્દી કચરો વાળો જાય.
પણ ભાવ વધારે લે ને શાક તો હોતું મસ્ત મસ્ત.
હા, હેરી પચાસ પચાસ રૂપિયાની લાયા અને આપણે એસી એસી લે. જયવીર, તેરાવાનું નહીં, તેરાવાનું નહીં હો. નમી ગયા બા. ઓટા મારો હેણો. હા હા, ઓમ થઈને ઓમ મારો. તો હવા છ થયા હ, અને આ બાજુ તો રોધાઈએ જ્યું હ. ડેટો બટાકાનું શું હતું, મિક્સ બટાકા, ચોરી બટાકા, ડેટો અને ખીચડી થઈ ગઈ છે. લોટય બંધ થઈ ગયો હ. અને આ બાજુ મમ્મી પોતું કરે હ, દીવા કરવાના ને એટલે. બાજુ આ બાજુ તો દીવાને કરી દીધા હા કાકાએ. લે હાણો આશીષભાઈ, ચલો મળે. બાજુ બાવ વટા મારે હ. હા, ભૂમિ બુનાઈ આવશે, બે જણ હેડો ઓટા મારો બા થોડા હો, ઓજા થોડા ઓછા થાય ને. હમ ચંપલ મારા લેતા આવજો આ બાજુ હો. આ બાજુ તો હા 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 પંખો ફાસમ ફાસ ચાલે. આ બાજુ રોટલા થાય. એ ગમે તેમ ગેસના બાટલા પૈ કે પતી ગયા પંદર દાડા.
તાપ ના લાગે.
હમ આ બાજુ ગોટાની તૈયારી થાય છે.
આપણે પેલો મિની પંખો લાવીએ.
કશું લઈ આલા નહીં, ઉપરથી આર્યો છે ને એ જ મારા કાઢવાનો હો. એ આ બાની ઓખો જતી રહી ચૂલામાં રોટલા કરી કરીને, જો દેખાય. હા, તાણા તો કોઈ તાપ નતા લાગતા, જોવું પડે
એ જોવાનું.
બસ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. બરતો નહીં યા.
તો મણિપુરના કિસ્મત આવી ગયા. હા ને અશ્વિનભાઈ, કિસ્મતભાઈ મણિપુર આવી ગયો.
આજે તો બધી ચકલીઓ હરખી કરી દીધી નહીં?
લીકેજ થાય છે ને એ બધી સરખી ફિટ કરી.
હમ.
હવે જઈ શક્યો હળો, બધી પતી જાય.
પેલ બાજુમાં મોડીમાં.
વોશ બેસિન ને
ઓવા.
એના કરી નાખી આવે.
હમ.
બધી ખાલી સોની હોય.
સાચી વાત હે નહીં, બધી આમ ચે થઈ ગઈ.
બા ઓટા મારો હેડો, ઓટા મારો.
હોવા, બાલી તો બેહી જ રહ્યા હ. ચાન્યું આમ થઈ રમાય. એટલે જયવીર
ચોઈ લઈને આવી, ચોઈ લઈને આવી.
ચકલીઓ હોજ કરે આશીષભાઈ ને મિતુલભાઈ બે. એ જયવીર, બાલી જેવું કરે ખબર હે? આપણે કહીએ ને કોટા મારે એટલે કે હાલ જ બેઠી હું. તારી ચકલી આપણે બે ત્રણ ફેર હોજ કરાય નહીં?
વપરાશ ઓનો વધારે ને એટલે.
હા, બે ત્રણ ફેર કરાય પણ એવી ને એવી જ થઈ જાય.
આનો વપરાશ વધારશે એટલે.
હમ.
ટીવી ચાલુ હોય નહીં.
જેવું
બાનો ને અમે ટીવી જોવા બેહ્યા તાનો બાય બાબા કરતો હોય, હું ઊંઘી પડી ઊંઘી રહી હોય નહીં.
ટીવી જોતા જોતા ઊંઘી જાય એમ. બાલી તો ખુરશીમાં એવું કરે હ, ખુરશીમાં એ ઊંઘી જાય.
આમ થઈ ગઈ. ટીવી જોવા બેઠેલા છોકરા એવો હું એવો પછી કે
હમ
મને તો કોઈ અસર થાય ને એટલે અસર
હમ ખુરશીમાં બેઠા બેઠા ઊંઘી જાય બાલી.
ખાટલામાં મળી ગયા. બાપા અગિયાર વાગ્યા.
નહીં, બાલી જેવી ઊંઘી હોય બપોરે.
તો બે દાડા ટીવી જો ટીવી જોઈ.
એ સાત વાગે અને મમ્મી તો ભજીયા તરહ. હા મમ્મી, હા ન હો ડુંગળી નો બરી ગયો હોય એવો નહીં દેખાતો. મેં તે રાતે બનાવે તે મસ્ત હતો ને કઈ. હમ બનાવ પછી ખાઈ લ્યો બધા ભેગા થઈને.
દાદાને ફોન કર. મેં મેઠું કહેજો.
મેઠું કહેજો.
મારા રવિવાર
ઓવે નહીં, રવિવાર હન તારો.
મારા રવિવાર.
બરોબર હે કાકા?
ધૂળી ઓછું લાગતું તો મને ઓછું લાગે, એવું લાગે કે ઓછું પડે એને આટલું જ નાખવું. બરોબર બરોબર.
બરોબર.
કાચો નહીં, ડુંગળી ચરી કે નથી કાચો થાય.
કાઠો થાય.
તો આઠ વાગી ગયા હ, ના ખાવાનું થઈ ગયું, હવે ખાઈ લઈએ. બાજુ તો બાને બેઠો હ, દાદાએ તો ખાધું. હાલ ભજીયો બનાવ્યો છે ને મિક્સ શાક હ. તો ચલો ખાઈ લઈએ હવે. બા લાવું હો ભાઈ, પાણી ભરેલું હ. હા ભરેલું હ આયર્યું ને. તો ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું ને તો થઈ ગયું હ. બધું પપ્પાની આયા ગલ્લહી ભજીયાની નવું બનાવ્યું મનીએ ગરમ ગરમ. હાવ બધાય ખા. હવે હજી સાડા આઠ થયા હ. તો બાના દવાની આલ દઈએ હવે. બા તો બેઠો ખાઈને. દવા લાવું થોડી વાર રહી. હા ને થોડી વાર રહી બાના દવા આલ દઈએ. બે.
ઓટો મારો પછી હો. હો ને, આ બાજુ જો જઈએ.
આપણે તો જ્યાં તે કરી જો નહીં.
જશે હવે એડી. તો બાના દવાને તો હાલ દીધું હો, હવે ઊંઘવાનું કરીએ. દસ વાગ્યા. બધા તો તો બેહવા જ્યો હો બા, પપ્પા ને મમ્મી ને બધા ઊંઘ્યા તા ને હવે. ગુડ નાઇટ, જય માતાજી. હો ને, દાદા આવે એટલે ઊંઘ્યો. હા, નહીં કર્યું કરું? હા, આવશે. ટીવી જોઈએ તાન તો સુધી આવે તો સુધી. હા, તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.